ભગાતળાવ વિસ્તારમાં પાણીની લાઈન સાથે ડ્રેનેજ લાઈન ભળી જતા છતાં પાણીએ સ્થાનિક લોકો પાણી વિહોણા. ભગાતળાવ વિસ્તારમાં છેલ્લા 2 વર્ષથી પાણીની લાઈન સાથે ડ્રેનેજ લાઈન ભળી જવાનો પ્રશ્ન ઉઠવા પામ્યો છે, કારણ કે વસ્તી વધારાની સાથે ડ્રેનેજ લાઈન નાની હોય, જેના કારણે વારંવાર પાણીની લાઈન સાથે આ ડ્રેનેજ લાઈન ભળી જાય છે. તેના કારણે ગંદુ અને દુર્ગંધયુક્ત પાણી આવતું હોય છે, જેને લઈ સ્થાનિક લોકોમાં રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે. લોકો છતાં પાણીએ પાણી વિહોણા હોય તો તંત્ર દ્વારા ઝડપથી આ પ્રશ્નનું નિરાકરણ લાવવામાં આવે તેવી લોકોએ માંગ કરી હતી.
ઓકે, પહેલાં તમારું નામ?
હા, મારું નામ ગોરી ઇદ્રીસભાઈ છે અને ભગાતળાવમાં રહું છું. છેલ્લા ઘણા સમયથી ગટરનો પ્રશ્ન છે. વારંવાર ગટર પાણી ડારમાં ભળી જાય છે. એના કારણે મેં આરોગ્યમાં ખતરો ઊભો થાય છે, ઝાડા ઉલટી બધા થાય છે રહીશોને બધા એને. તો આ તાત્કાલિક આ જે લાઈન છે એ બદલવાની જરૂર છે. આ પ્રશ્ન એક અત્યાર નથી, દરેક આખા દરેક જેટલા માણસો રહેશે બધાનો આ પ્રશ્ન છે આવડો. આ છેલ્લા 2 વર્ષથી આવું ચાલે છે એમને કન્ટિન્યુ.
છેલ્લા કેટલા ટાઈમથી છે?
ટોટલી ભગાતળાવની અંદર આ પ્રશ્ન છે. અંદર પાણીની સાથે ગટર ભરી જાય છે, અવારનવાર ભરી જાય છે.
પહેલાં તમારું નામ?
રીઝવાના બેન.
બેન, કયો વિસ્તાર છે અને હાલમાં શું સમસ્યા છે?
આ ખારાકુવા બાજુ તે ઠેઠ અહીંથી ભગાતળાવ સુધી બધી કોર પાણીનો પ્રોબ્લેમ છે. પાણી એકદમ બોરિંગ ખોદાયું ગમે કરી તો એમાં એ જ પ્રોબ્લેમ છે. પાણીમાં એકદમ વાસ મારે તો પાણી પીવે કેમ પબ્લિક? છોકરાઓ નાના નાના બચ્ચા હોય એ બધા બીમાર ન પડે આ પાણી પીવે તો? ફરિયાદ આમાં કાંઈક લખાવી તો એમ કહે કે અમે આવી છે, અમે આવી છીએ. તો કાંઈ ગટર તો વ્યવસ્થિત કોઈ સાફ કરતું નથી, તો કેવી રીતના પાણી બધા પબ્લિક પીવે? બીમારનો આ ઘણા ટાઈમથી છે. તો હવે પાણી કાંઈક વ્યવસ્થિત સાફ કરે ગટર તો પાણી ચોખ્ખું આવે ને પીવે ને પબ્લિક.
કોર્પોરેટરને કોઈને જાણ કરી હતી?
બધાને જાણ બધાએ કરેલી જ છે. ઠેઠ ખારા કુવા સુધી બધાએ દીધેલું છે ફરિયાદ. ગટર સાફ વ્યવસ્થિત કરે તો પાણી ચોખ્ખું આવે ને ભાઈ. અમે એમ માંગીએ કે પાણી સાફ એકદમ ચોખ્ખું આવે બધી ગોર.
પ્રશ્ન એમ છે કે ભગાતળાવમાં અમે 4 વર્ષથી રહેવા આવ્યા છે. 4 વર્ષમાં એક દિવસ પાણી સારું આવ્યું જ નથી. ડારનું પાણી બગડેલું જ આવે છે ને ગટરનું પાણી ભળી જાય છે. અને ઘણીવાર અમે કમ્પ્લેન કરવા ગયા છીએ, ખાલી બે સરિયા મારી મારીને વયા જાય છે, ગટર સાફ થતી નથી.
કેટલા ટાઈમથી છે પ્રશ્ન?
ડાર કાઢતા જ નથી, ખાલી બે સરિયા મારી મારીને વયા જાય છે. એમ કે છે ગટર સાફ થઈ ગઈ, પણ સાફ થતી જ નથી. 8-10 દિવસ થાય એટલે પાણી બગડી જ જાય છે.
કેટલા ટાઈમથી?